ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ બાબતે ભરૂચ બોડા કચેરી કડક વલણ અપનાવી અંકલેશ્વરની જૂના નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ ગડખોલ પાટિયા પાસેની રિવેરા ગ્રીન્સ હોટલ સીલ કરવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરની રિવેરા ગ્રીન્સ હોટલના ગેરકાયદેસર બાંધકામ બાબતે અરજદાર નીતિન માને દ્વારા કાયદેસરની ફરિયાદ કરવામાં આવી હતી, જ્યારે હોટલ સંચાલકો દ્વારા બાંધકામ બાબતે કોઈ જ પરવાનગી મેળવવામાં આવી ન હતી અને હોટલ માલિકોને વારંવાર નોટિસ આપી ખુલાસા માંગ્યા હોવા છતાં પણ સબ ભૂમિ ગોપાલકીની કહેવતને સાર્થક કરતા બિંદાસ હોટલ કાર્યરત રાખવામાં આવી હતી. જેના આધાર પર વારંવાર રજૂઆતો અને સુનાવણી બાદ આખરે ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કચેરીના અધિકારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજરોજ ગેરકાયદેસર બાંધકામ પર નોટિસ ચોંટાડી સીલ કરવામાં આવ્યું હતું. સાથે હોટલનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું હતું. ભરૂચ બોડા કચેરી દ્વારા અંકલેશ્વરની રિવેરા ગ્રીન્સ હોટલને સીલ મારવાની કાર્યવાહી બાદ જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં રીતસરનો ફફડાટ ફેલાયો છે. સાથે જ જિલ્લામાં થયેલ અન્ય ગેરકાયદેસર બાંધકામો પર ભરૂચ બોડા કચેરી કાર્યવાહી કરે તે પણ હવે જરૂરી બન્યું છે.